આઝાદી બાદ ડભોઈ તાલુકામાં પહેલીવાર બનેલો પાક્કો રોડ પહેલા જ વરસાદમાં ધોવાઈ જતા અનેક સવાલો ઉઠવા પામ્યા છે. આઝાદી બાદ ડભોઈ તાલુકાના સોમપુરા અને બસ સ્ટેન્ડને જોડતો દોઢ કિલોમીટરનો રસ્તો થોડા મહિના અગાઉ બનાવાયો હતો અને પહેલા જ વરસાદમાં બુજેઠા કરનાળી કોતરોના પાણી ફરી વળતા આ રોડને વ્યાપક નુકસાન થયું છે. આ સાથે જ રસ્તાના ધોવાણ અને નુકસાનીનો સર્વે કરવા હજુ સુધી એક પણ લાગતા વળગતા તંત્રના અધિકારી કે કર્મચારી દેખાયા નથી, જેને લઈને લોકોમાં ભારે રોષ ફેલાયો છે. સોમપુરાથી તીકવાડા હાઈવે સુધીને બસ સ્ટેન્ડને જોડતો દોઢ કિલોમીટરનો રસ્તો રૂપિયા એક કરોડ પિસ્તાળીસ લાખના ખર્ચે બનાવાયો હતો. તેવામાં પહેલા જ વરસાદમાં રોડ ધોવાઈ જતા ગ્રામજનોએ ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે યોગ્ય તપાસની પણ માંગ કરી છે.
આ રોડ વરસાદના પાણીથી ધોવાઈ ગયેલો છે. સોમપુરા બસ સ્ટેન્ડથી સોમપુરા સુધીનો બસ સ્ટેન્ડ રોડ ધોવાઈ ગયેલો છે વરસાદથી. આ નારું બી ઊંચું લેવું જોઈએ.
કેટલા કિલોમીટરનો રોડ?
દોઢ કિલોમીટરનો રોડ છે સોમપુરાથી બસ સ્ટેન્ડ લગીનો.
ક્યારે બન્યો હતો?
લગભગ બે મહિના થયા.
તો અત્યારે કેવું છે?
અત્યારે પૂરેપૂરી પરિસ્થિતિ ખરાબ થઈ જશે, વરસાદથી પાણીથી ધોવાઈ ગયેલો છે રોડ.
આવવા જવાનું?
આવવા જવાની બહુ જ તકલીફ છે બધાને.
તો તમારી માંગ શું છે?
અમારી માંગ એવું છે કે રોડ કમ્પ્લીટ રિપેર થવો જોઈએ.
આ સોમપુરા ગામનો જે રોડ બન્યો ને સાહેબ, એ રોડ ધોવાઈ ગયો છે પાણીથી, વરસાદ પડવાથી, અને કરોડો રૂપિયાનો બનાવેલો હતો દોઢ કિલોમીટર. એમાં શું છે કે જે તે બધે ધોવાણ થઈ ગયું છે અને એને કમ્પ્લીટ રિપેર કરે તો સારું છે, નહીં કે જતે દિવસે કંઈક એક્સિડન્ટનો ખાડામાં લોકો પડશે અને એને નુકસાન થશે એવી બધોની ગણતરી છે. એટલે ગામવાળા એવું કહેવા માગે છે કે ભાઈ આને વ્યવસ્થિત બનાવી દે, રિપેર કામ કરી દે તો સારું છે.
ક- કઈથી કઈ લગીનો રોડ છે અને કેટલા કિલોમીટરનો રોડ?
આ દોઢ કિલોમીટરનો રોડ છે સાહેબ, સોમપુરાથી હાઈવે સુધીનો.
કઈથી કઈ લગીનો છે? તો ક્યારે બન્યો હતો?
લગભગ બે ત્રણ મહિના થઈ ગયા.
તો અત્યારે કેવી પરિસ્થિતિ છે એની?
અત્યારે પરિસ્થિતિ એવી છે કે જ્યાં ત્યાં ધોવાણ થઈ ગયું છે આનું અને ઊંડા ઊંડા ખાડા પડે.
તમારી શું માંગ છે?
આને રિપેર કરે મતલબમાં એમ અમારી એવી માંગ છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.